ઉપલેટામાં સિદ્ધનાથ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે સ્લમ વિસ્તારમાં મીઠાઈ ફરસાણ વિતરણ કરાયું. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વર્ષોથી અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહેલ સિદ્ધનાથ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આવનારા જન્માષ્ટમીને લઈ જરૂરિયાતમંદ પરિવારોમાં ફરસાણ તેમજ મીઠાઈ વિતરણ કરવામાં આવી હતી. આ સંસ્થા દ્વારા ઘણા વર્ષોથી ઉપલેટામાં અનેક તહેવારો જેવા કે મકર સંક્રાંતિ, દશેરા જેવા અનેક તહેવારો ઉપર લાણી વિતરણ કરવામાં આવે છે. આજરોજ જન્માષ્ટમી પર જરૂરિયાતમંદોને ફરસાણ અને મીઠાઈ વિતરણ કરવામાં આવે. સંસ્થા દ્વારા અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિઓમાં જેમાં મેડિકલ કેમ્પ, એમ્બ્યુલન્સ, મેડિકલ સહાય જેવી સેવા કરી રહ્યા છે. હજુ પણ જરૂરિયાત પરિવારના લોકો અને બાળકો માટે વધુ સેવાકીય પ્રવૃત્તિ કરી બતાવવાની ઈચ્છા વ્યક્ત કરી રહ્યા. આજે પણ આ સંસ્થાઓ દ્વારા ઉપલેટામાં શહેરમાં તહેવારોને ધ્યાનમાં લઈ 300થી વધુ ફૂડ પેકેટની કીટો વિતરણ કરવામાં આવી. નાના અને ગરીબ લોકોને પણ તહેવાર અને ભગવાન કૃષ્ણ જન્મોત્સવની ઉજવણીથી વંચિત ન રહે, ગરીબ પરિવારોમાં પણ ઉત્સવની ઉજવણી થઈ શકે.
જય શ્રી કૃષ્ણ. જયેશ ત્રિવેદી, પ્રમુખ, સિદ્ધનાથ ચેરિટેબલ ટ્રસ્ટ, upleta. પવિત્ર શ્રાવણ માસમાં જન્માષ્ટમી નિમિત્તે ઉપલેટાના જરૂરિયાતમંદ લોકોને શ્રી સિદ્ધનાથ ચેરિટેબલ ટ્રસ્ટ upleta દ્વારા ફરસાણ તથા મીઠાઈનું વિતરણ કરવામાં આવ્યું હતું. આશરે 300ની આસપાસ મીઠાઈનું પેકેટ વિતરણ કરી અને ધન્યતા અનુભવી. અને સિદ્ધનાથ ટ્રસ્ટ દ્વારા હરહંમેશ ધાર્મિક કાર્ય, તહેવાર હોય કે રાષ્ટ્રીય તહેવાર હોય, લોકોનો ઉપયોગી થાય અને હંમેશા લોકોની વચ્ચે રહી અને સેવા કાર્ય પ્રવૃત્તિ કરતી રહે છે. આ મીઠાઈ વિતરણ દ્વારા લોકોએ ખૂબ જ સંતોષ અનુભવ્યો અને આનંદની લાગણી અનુભવી હતી. અમારો હેતુ એટલો જ કે આ તહેવારમાં લોકો સુખરૂપ ઉજવે અને મેળામાં પણ સુખ શાંતિથી ફરે એ જ અસ્તુ. ભારત માતા કી જય, વંદે માતરમ.
બાઇટ વિપુલ ધામેચાનો રિપોર્ટ, S9 news, upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.